નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં બારસો વર્ષ જૂનું હાડપિંજર મળ્યું, યોગ ધ્યાન આસનમાં બેઠું, લખનૌના વૈજ્ઞાનિકોએ ખુલ્લું પાડ્યું મહત્વના રહસ્યો. લખનૌમાં બારસો વર્ષ જૂનું હાડપિંજર પર સંશોધન ચાલી રહ્યું છે. આ હાડપિંજરની શોધ દર્શાવે છે કે પ્રાચીન સમયમાં યોગ અને ધ્યાનનું કેટલું મહત્વ હતું. આ શોધ પુરાતત્વ નિષ્ણાતો અને ઇતિહાસકારો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે માનવ શરીરનું મૃત્યુ થાય છે, ત્યારે તેના મૃતદેહમાંથી એક દિવસમાં દુર્ગંધ આવવા લાગે છે. મૃતદેહને એક દિવસથી વધુ સમય સુધી રાખવી મુશ્કેલ બની જાય છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે ઘણા પ્રકારના ખોદકામમાં ઘણા હાડપિંજર મળી આવે છે અને ક્યારેક કંઈક એવું મળે છે જેને જોઈને લોકો દંગ રહી જાય છે? જૂના સમયનું આપણું વિજ્ઞાન કેટલું હશે તે જાણીને નવાઈ લાગશે. હજારો વર્ષ જૂનું હાડપિંજર પણ જાણે અત્યારનું છે. વડાપ્રધાનના માદરે વતન વડનગરમાં બારસો વર્ષ જૂનું એક હાડપિંજર મળી આવ્યું છે. તેની મુદ્રા જાણે યોગ કરી રહી હોય તેવી છે. હાલમાં લખનઉમાં આ અંગે સંશોધન ચાલી રહ્યું છે. લખનૌના વૈજ્ઞાનિકોએ આ અંગે ઘણા મહત્વપૂર્ણ રહસ્યો જાહેર કર્યા છે.